કરજણ તાલુકાના વલણ ગ્રામ પંચાયતની ચૂંટણીનો સહકાર પેનલના સરપંચના ઉમેદવાર ઉસ્માન અફીણવાલાનો ડોર ટુ ડોર પ્રચાર. કરજણના વલણ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ધમધમાટ જોવા મળી રહ્યો છે અને સરપંચ પદના ઉમેદવાર ઉસ્માન અફીણવાલા બે સભ્યપદ માટે સહ- સાથે સહકાર પેનલનું પોસ્ટર અને તરબૂચનું નિશાન લઈને મેદાનમાં ઉતર્યા છે. વલણ ગામમાં આજરોજ રાત્રિના સુમારે ગામની ગલીઓમાં ભ્રમણ કરી ઉમેદવારોને રીઝવવાનો પ્રયાસ કર્યા છે. મતદારોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને મતદારો પાસે જઈ મારી જીત એટલે વિકાસની જીત, ગામના સારા કામો કરી આપવાની ખાતરી આપી રહ્યો છું એવું કહી રહ્યા છે ને આપણી ગામની વિકાસ યાત્રામાં એક મહત્વપૂર્ણ દિવસ છે. આપના એકમતથી ગામનો વિકાસ, સુખાકારી અને નવી આશાઓનું નિર્માણ થશે. હું આપનો ઉમેદવાર આપના ડોર પર આવીને વિનંતી કરું છું, આપના અમૂલ્ય મતથી મને અને મારી ટીમને જીતાડો એવું આહવાન કરી રહ્યા છે અને ગામનો વિકાસ કરવા માટે હું હંમેશા તૈયાર રહીશ એવું મતદારોને વિશ્વાસ આપી રહ્યા છે. જેવી કે પ્રાથમિક સમસ્યા સુવિધા અમે પૂર્ણ કરીશું, જેવા કે ગામના રસ્તા, પાણી, વીજળી, આરોગ્ય, શિક્ષણ અને રોજગારના પ્રશ્નો માટે અમે પ્રતિબદ્ધ રહીશું. ગામના દરેક મતથી ગામમાં પરિવર્તન આવશે.
મતદારોનો પ્રતિસાદ બહુ બહુ સારો મળી રહેલો છે. ઘેર દીઠ ઘેર દીઠ જઈને લોકોની ઉત્સાહ બહુ સારી છે. ઘેર ઘેર દીઠ ફરીને બધું કહેવતમાં એમ છે કે બહુ જરૂર હતી આ ટાઈમની અંદર ને યુવાની જરૂર જ હતી ને ઊભા થઈને બધો સાથ સહકાર બધાનો છે અલ્હમ્દુલિલ્લાહ. ને ઘેર દીઠ ઘેર દીઠ સપોર્ટ મને મળી રહેલો છે, તો ગોમની સપોર્ટિંગના આશાએ લઈને ચાલી રહેલો છે. જે કંઈ બીજા વિશે છે, જે ઘેર દીઠ ફરીને આશા રાખીએ છીએ આપણે કામ વિશે, જે કંઈ વિશે હશે, જે ચાલુ છે આપણે કામ વિશે બીજા.
કેવા વિકાસના કામોની તમને વિશ્વાસ છે, આશા છે?
વિકાસના કામોને એવું છે કે જે રીતે લોકોની લાઇટોની સમસ્યા છે, ગટરોની સમસ્યા છે, લોકોના ઘરોની સમસ્યા છે, પાણીની સમસ્યા છે ને લોકોને સૌથી વધારે લોકોને સફાઈ, અમુક જગ્યાએ રસ્તા પર, રસ્તાની આસપાસ ઉકેરાની સમસ્યા છે લોકોની. ને લોકોની ખરા ઘણા લોકોએ મને કીધું છે કે રસ્તાની અંદર ઉકેરા અને આ તે વાગી ગયેલું છે, આ રીતે એની એની સાફ સફાઈ માટે થોડી પર્સનલ બી અમુક લોકોને એના મુલાકાતમાં આવેલા છે અમુક જણા. એટલે જે રીતે આપણે કામ કામ થશે, કામને લઈને ચાલી રહેલા છે અત્યારે આપણે તો કામ કરવા રહેલા છે. હવે ગામની સાથ સહકાર આપણને મળતો રહેશે જે રીતે આપણને તો કામ કરીશું ઇન્શાલ્લાહ. ગામના કામને લઈને ચાલશું, ગામને આ રીતે આપણે બનાવવાની કોશિશ કરી રહ્યા છે. જે બી વિકાસના કામ હશે, જે બી કામ હશે, નાના મોટા કામ આપણે કામ કરીશું અને કામને કામને આપણે લઈને ચાલીશું અત્યારે.
કેટલા નિશાન લઈને મેદાન ઉપર?
નિશાન અમે તરબૂચનું રાખે મળેલું છે. અમે એ તરબૂચને અમે પસંદ કર્યું હતું, તરબૂચની માંગણી કરેલી કરેલી હતી અમે અત્યારે. તો તરબૂચ અમને નિશાન આપ્યું છે તરબૂચ અત્યારે. તો તરબૂચને સાથ સહકાર આપો, તરબૂચને વોટ આપી વિજય બનાવો. ગામના કામને વિકાસ માગે છે ગામ, જે કંઈ કામ થશે ગામના વિકાસને કરીશ.